નમસ્કાર, જય માતાજી મિત્રો, એકવાર ફરીથી સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ ગુજરાતી હારમોનિયમ ક્લાસ પર. તો મિત્રો, આ વિડીયોમાં લઈને આવ્યો છું માતાજીનો એક ગરબો છે જે ખોડિયાર માતાનો છે. એના બોલ છે ખોડિયાર છે જોગમાયા મામળિયાની ખોડિયાર છે જોગમાયા. અને મિત્રો, મધ્યમ સુર પરથી ગાવાનું હોય છે અને પાંચ કાળીથી આ હું તમને વગાડી અને ગાઈને બતાવીશ. અને મિત્રો, સંગીત સાથે છે, થોડું વચમાં સંગીત પણ આપણે વગાડી શકીશું અને ગાઈ શકીશું. અને મિત્રો, એક મુખડું અને એક અંતરાના માધ્યમથી આપણે આ ગરબો શીખીશું. વિડીયોની શરૂઆત કરતાં પહેલાં તમને નમ્ર અરજ કરીશ કે અમારી ચેનલ પર નવા હોય તો આવા જ ગરબા, સંતવાણી, લોકગીત, ભજન એના નોટેશન સાથે શીખવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બે લાઇકનું બટન અવશ્ય દબાવો, જેથી કરીને આવનાર વિડીયોના નવા નવા નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળતા રહે. ગમે તો વિડીયોને લાઇક પણ કરવા વિનંતી છે અને વિડીયોને શેર પણ જરૂર કરવા વિનંતી છે. વિલંબ કર્યા વિના શરૂ કરીએ આજનો વીડિયો. તો પ્રથમ પહેલાં મિત્રો, હું તમને જણાવી દઈશ કે આપણે અહીંયા મધ્યમ સુર ઉપરથી આપણે લીધેલું છે ગીત. એનો સરગમ મિત્રો ક્યાં થશે? સા રે ગ મ પ ધ ની સા, સા ની ધ પ મ ગ રે સા અને સા રે ગ મ. એ મધ્યમ સુર ઉપરથી મિત્રો આ ગરબો રૂડો લાગશે. અને એના સરગમ મિત્રો અહીંયા સુધી કેવી રીતે થાય છે? પણ આપણે તીપથી તીપ સુધી જવાનું નથી હોતું મિત્રો, અહીંયા સા સુધી જવાનું રહેશે જે ટપકાવડો છે. અને આમાં વધારે કોમળ સ્વરોનો ઉપયોગ થયો છે મિત્રો. તે વચમાં અહીંયા ગ પણ આવશે કોમળ, જેની નીચે લીટી છે, પછી ધ પણ આવશે અને ની પણ આવશે, એની નીચે લીટી હશે મિત્રો. અને અહીંયા શુદ્ધ ધનો પણ ઉપયોગ થવાનો છે, પનો ઉપયોગ થવાનો છે અને ઉપરના સાનો પણ ઉપયોગ થવાનો છે. તમને નોટેશન દેખાય છે. તો આપણે પહેલી લીટી ખોડિયાર છે જોગમાયા મામળિયાની ખોડિયાર છે જોગમાયા. તો આપણે આવવાનું છે અહીંયાથી સીધા ની ઉપર, અથવા તો મિત્રો હું તમને વચમાં સંગીત જે આપીશ એ સંગીતથી પણ તમે સ્ટાર્ટ કરી શકો છો અને સીધા તમે તાળ શરૂ થઈ જાય, આવી રીતે હિંચનો તાળ શરૂ થઈ જાય તો એવી રીતે પણ તમે સ્ટાર્ટ કરી શકો છો. અને વિડીયોના અંતમાં મિત્રો તમને તાળ સાથે પણ ગાઈને જણાવીશ મિત્રો. તો પહેલી લીટી, તો સીધા કોમળની ઉપર આપણે પાંચ વાર આવવાનું છે. ની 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 ધ ધ સા ની ધ પ મ મ. ખોડિયાર છે જોગ માયા રે મામળિયાની. વિલંબિત જણાવી દઈશ. પછી મિત્રો લાલ લીટીમાં ખોડિયાર છે જોગમાયા, ફરીથી આપણે લીટીને વાળી લેવાની છે. તો પ ધ ની સા ધ સા ની ધ પ મ મ મ ખોડિયાર છે જોગમાયા. મિત્રો છે કહેવાનું ત્યારે ધ થી સીધા સા પર આવવાનું છે. કેવી રીતે? પછી મિત્રો ફરીથી લીટી ગાઈ લેવાની છે. જો તમને બેનું કાઉ દેખાય છે ત્યારે મિત્રો એક રાગ કરવાનો છે, તેનું નોટેશન નથી આપ્યું પણ હું તમને જણાવી દઈશ. આ ધ પ મ પ ધ ની, એવી રીતે મિત્રો તમારે જતું રહેવાનું છે. આ પછી ફરીથી ખોડિયાર છે જોગમાયા રે મામળીયાની, ખોડિયાર છે જોગમાયા. પછી મિત્રો તમને નીચે જો લાલ અને કાળા અક્ષરમાં તમને ધ પ ધ પ મ એવી રીતે કોમલ જે લીટી સ્વર છે તે તમને દેખાય છે. એ તમારે સંગીત વગાડવાનું છે, તેમનું તમને વિલંબિત રીતે પણ જણાવી દઈશ મિત્રો. તમે પહેલાં પણ સ્ટાર્ટ કરી શકો છો અને વચમાં પણ આવી રીતે વગાડી શકો છો અને પછી જે અંતરો ગાવાનો છે તે તમે ગાઈ શકો છો. તો સંગીત વગાડવા માટે સીધા આવવાનું કોમલ ધ પર. અહીંયા ધ પ ધ પ મ ની ધ ની ધ પ ધ પ ની ધ મ ધ પ. મિત્રો અહીંયા પ પર આપણે ઊભા રહીવી લાલ અક્ષરમાં, ત્યારે અહીંયા ધને ટચ કરવાનો, પછી ફરીથી વગાડવાનું કાળા અક્ષરમાં ધ પ ધ પ મ ની ધ ની ધ પ મ ધ પ ની ધ પ મ મ. મિત્રો ફરીથી જણાવી દઈશ. હવે મિત્રો બે વાર આપણે આ સંગીત વગાડી દીધું, પછી આપણે ખોડિયાર છે જોગમાયા મામળિયાની ખોડિયાર છે જોગમાયા, ત્યાં આપણે સંગીત પણ વગાડી શકીએ છીએ અને પછી આપણે આ અંતરો પણ ગાઈ શકીએ છીએ. તો તમને નોટેશનમાં દેખાય છે કે હા માડીને પારે દુખિયા રે આવે. તો એના માટે મિત્રો મ પ એટલે કે હા, પછી સીધા ગ પર કોમલ ગ ગ ગ મ પ ધ પ ધ ની ધ પ મ મ. હા માડીને પારે દુખિયા રે આવે. પછી મિત્રો બે વાર તમે ગાઈ લો આ માડીને પારે દુખિયા રે આવે, પછી દુખિયાના દુઃખ મટાડે નીચેની લીટી કાળા અક્ષરમાં. તો એવી જ રીતે સીધા આપણે આવવાનું છે કોમલની પર લીટીવાળો ની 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 ધ ધ સા ની ધ પ મ મ. દુખિયાના દુઃખ મટાડે રે મામળિયાની, પ ધ ની સા ધ સા ની ધ પ મ મ મ. ખોડિયાર છે જોગમાયા ધ પ મ પ ધ ની આ, ખોડિયાર છે જોગમાયા રે મામળિયાની, ખોડિયાર છે જોગમાયા. તમારે એવી રીતે ફરીથી પાછું ગાઈ લેવાનું છે. હવે મિત્રો હું તમને તાલ સાથે સંગીત અને ગરબો કઈ રીતે ગાઈ શકાય તે હું તમને જણાવીશ.
Khodiyar છે જોગમાયા રે મામળીયાની, ખોડિયાર છે જોગમાયા, ખોડિયાર છે જોગમાયા રે મામળીયાની, ખોડિયાર છે જોગમાયા. હા, માડીને પારે દુખિયા રે આવે, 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 દુખિયાના દુઃખ મટાડે રે મામળિયાની, ખોડિયાર છે જોગમાયા. દુખિયાના દુઃખ મટાડે રે મામળિયાની, ખોડિયાર છે જોગમાયા, ખોડિયાર છે રે જોગમાયા રે મામળિયાની, ખોડિયાર છે જોગમાયા, ખોડિયાર છે રે જોગમાયા રે મામળિયાની, ખોડિયાર છે જોગમાયા. તો મિત્રો, તમે જોયું કે તાલમાં પણ કઈ રીતે આપણે ગાઈ શકાય છે અને સંગીત સાથે પણ કઈ રીતે ગાઈ શકાય છે. એક મુખડું અને એક અંતરો, વચમાં સંગીત પણ કઈ રીતે તમે સ્કીપ કર્યા વગર મિત્રો વિડીયો જોઈએ તે પૂરેપૂરું તમને માર્ગદર્શન મળી ગયું હશે. તો મિત્રો, તમે આવા જ ગરબા, સંતવાણી, લોકગીતના નવા નવા વિડીયો મેળવવા માંગતા હોય તો અમારી ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવા વિનંતી છે અને બેલ આઇકનનું બટન જરૂરથી દબાવો, જેથી કરીને આવનાર વિડીયોના નવા નવા નોટિફિકેશન સૌથી પહેલાં મળતા રહે. વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરવા વિનંતી છે અને વિડીયોને શેર જરૂર કરવા વિનંતી છે અને કોમેન્ટમાં જય ખોડિયારમાં જરૂરથી મિત્રો લખો. તો મળીએ એક આવા જ નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી, જય હિન્દ, જય હો સંતવાણી, જય ખોડિયારમાં.